નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. ગોવિંદપુરા ચોકડી પાસે ગંભીર અકસ્માત, બે બાઇક સવારો ગંભીર ઇજાગ્રસ્ત, પોલીસ ફરિયાદ નોંધાઈ. સૂત્રોના જણાવ્યા અનુસાર વિજાપુર ગોવિંદપુરા ચોકડી ખાતે શનિવારે તારીખ એકત્રીસ મે બે હજાર પચીસના રોજ બપોરે આશરે સાડા બાર વાગ્યે એક ગંભીર અક- અકસ્માત સર્જાયો હતો, જેમાં બે બાઇક સવારો વિષ્ણુ વિષ્ણુકુમાર કુશાલજી ભીલ અને પ્રકાશભાઈ સાંધાજી મારવાડી બંને બંને ઇજાગ્રસ્ત થયા હતા. વિજાપુર પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ તારીખ એકત્રીસ બે પાંચ બે હજાર પચીસની રાત્રે આઠ વાગે દસ મિનિટે નોંધાયેલી ફ- ફરિયાદ અનુસાર ગોવિંદપુરા ગામથી તરફથી motorcycle number G J zero five D B બાણું એકસઠ પર આવી રહેલા આ બંને વ્યક્તિઓને હિંમતનગર હાઈવે તરફથી આવી રહેલ આઈસર નંબર જીજે ત્રેવીસ એટ ડબલ્યુ પિસ્તાલીસ છન્નું દ્વારા જોરદાર ટક્કર મારવામાં આવી હતી. આ ટક્કરની અસરથી બંને બાઇક સવારો રોડની સામેથી સામેની બાજુએથી વિજાપુર તરફથી આવતા અન્ય આઈસર નીચે ફસાઈ ગયા હતા, જેના કારણે તેમને શરીરે અને માથાના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી. ફરિયાદી નારાયણભાઈ કારુજી ભીલ, રહે અલ્પેશ ટ્રેડિંગ, તમાકુ ખડી પાસે, ગોવિંદપુરા, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા, મૂળ વતન જૂની સરોત્રી, તાલુકો અમીરગઢ, જિલ્લો બનાસકાંઠાએ જણાવ્યું છે કે તેઓ આજરોજ અલ્પેશ ટ્રેડિંગ તમાકુ ખડીમાં મજૂરી કરતા હતા, ત્યારે તેમના શેઠ મનોજભાઈ પસાભાઈ પટેલ આવીને આ ઘટનાની જાણ કરી હતી. મનોજભાઈએ જણાવ્યું હતું કે તેઓ રણછોડપુરાથી ગોવિંદપુરા આવી રહ્યા હતા, ત્યારે આશરે સાડા બાર વાગે ગોવિંદપુરા ચોકડી ખાતે આ અકસ્માત જોયો. વિષ્ણુકુમાર અને પ્રકાશભાઈ જેઓ નીલકંઠ ટોબેકોમાં મજૂરી કરે છે, તેઓ મોટરસાયકલ પર જઈ રહ્યા હતા, ત્યારે આઈસર ચાલકે ગફલતભર રીતે અને પૂર ઝડપે વાહન ચલાવી તેમની બાઇક ટક તેમની બાઇકને ટક્કર મારી. સ્થાનિક લોકોએ તાત્કાલિક બચાવ કાર્ય શરૂ કરી ભારે જહેમત પછી બંને ઇજાગ્રસ્તોને આઈસર નીચેથી બહાર કાઢવામાં આવ્યા હતા અને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા વિજાપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પ્રાથમિક સારવાર બાદ બંનેને બંને- બંનેના શરીરે અને માથાના ભાગે ગંભીર ઇજાઓ હોવાથી બંને બેહોશ હાલતમાં હોવાથી હિંમતનગર સિવિલ હોસ્પિટલ રિફર કરવામાં આવ્યા હતા, જ્યાંથી વધુ સારવાર માટે તેમને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં હાલ તેમની સારવાર ચાલુ છે અને બંને બેહોશ અવસ્થામાં છે. નારાયણભાઈએ વિજાપુર સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી બંનેની હાલત જોઈ અને પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. પોલીસે આઈસર ચાલક વિરુદ્ધ ધો- ધોરણસર કાર્યવાહી શરૂ કરી છે. ગોવિંદપુરા ચોકડી લાંબા સમયથી અકસ્માતોનું કેન્દ્ર બની છે, જ્યાં અનેક લોકોના જીવ પણ જાય છે. તંત્ર દ્વારા હાઈવે પર ટ્રાફિક નિયંત્રણ માટે પગલાં લેવાયા હોવા છતાં અકસ્માતો થતાં અટક્યા નથી. સ્થાનિક લોકો ટ્રાફિક નિયંત્રણ, સ્પીડ બ્રેકર, ટ્રાફિક સિગ્નલ અને અન્ય સુરક્ષા વ્યવસ્થાઓની તાત્કાલિક જ- જરૂરિયાત દર્શાવી છે. આ ઘટનાએ ફરી એકવાર ચોકડીની ટ્રાફિક સમસ્યાઓને ચર્ચામાં લાવી છે. સ્થાનિકો તંત્ર પાસે ઝડપી અને નક્કર પગલાંની અપેક્ષા રાખે છે, જેથી ભવિષ્યમાં આવી દુઃખદ ઘટનાઓ ટળે. આ અકસ્માતે બે પરિવારોને આઘાત આપ્યો છે અને વિસ્તારમાં સુરક્ષા અંગે ચિ- ચિંતા વધારી છે.